રાધનપુર લકી પેલેસ ગેસ્ટ હાઉસમાં ચાલતું કૂટણખાનું ઝડપાયું. પોલીસે રેડમાં ત્રણ મહિલા અને બે પુરુષ ઝડપાયા. રાધનપુર શહેરના બાબર હાઈવે પર આવેલ લકી પેલેસ ગેસ્ટ હાઉસમાં પાટણ SOG પોલીસે રેડ કરી ગેસ્ટ હાઉસના ઓછા હેઠળ ચાલતા કૂટણખાનાનો પર્દાફાશ કર્યો હતો. પોલીસે ત્રણ મહિલા અને બે પુરુષોને ઝડપી પાડ્યા હતા અને ગેસ્ટ હાઉસમાં બહારથી સ્ત્રીઓ લાવી ગ્રાહકો સાથે દેહ વ્યાપાર કરાવતા સંચાલક સહિત ત્રણ ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રાધનપુર બાબર હાઈવે પર આવેલ લકી પેલેસ ગેસ્ટ હાઉસનો સંચાલક બહારથી સ્ત્રીઓ લાવી ગ્રાહકો પાસે બોલાવી ગેસ્ટ હાઉસની આડમાં દેહ વેપારનો ધંધો ચલાવતો હોવાની ચોક્કસ બાતમી પાટણ SOG પોલીસને મળતા SOG સ્ટાફ દ્વારા સોમવારની રાત્રે લકી પેલેસ ગેસ્ટ હાઉસ ખાતે રેડ કરવામાં આવી હતી. પોલીસની રેડ દરમિયાન ગેસ્ટ હાઉસના અલગ અલગ રૂમમાંથી બે પરપ્રાંતીય સહિત ત્રણ સ્ત્રીઓ અને બે પુરુષ ઝડપાઈ ગયા હતા. ગેસ્ટ હાઉસમાં અનૈતિક દેહ વેપાર કરાવવા બહારથી સ્ત્રીઓ લાવી ગ્રાહકો બોલાવી અનૈતિક વેપાર કરતા પાલનપુરનો ગેસ્ટ હાઉસ સંચાલક વિકાસકુમાર જયંતિભાઈ પંચાલ, રહેઠાણ પાલનપુર, તેમજ અંકિત અને ગેસ્ટ હાઉસના માલિક ધવલકુમાર નરેશભાઈ શ્રીમાળી, ગામ મેસર, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણવાળા સામે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. શહેરમાં ઠેર ઠેર સ્પાની તપાસ થવી જોઈએ. શહેરમાં હાઈવે પર ઠેર ઠેર સ્પા સેન્ટરો ચાલે છે, પર પ્રાંતીય સ્ત્રીઓ લાવી ગ્રાહકો સાથે અનૈતિક દેહ વેપારનો ધંધો સ્પાના સંચાલકો દ્વારા ચલાવવામાં આવી રહ્યાનું જગ જાહેર છે, ત્યારે ઠેર ઠેર ચાલતા સ્પા સેન્ટર ઉપર પોલીસ દ્વારા તપાસ કરવા માંગ ઉઠવા પામી છે.